તો મોરબીમાં એક પડે માં એક પેડ મા કે નામ જેમાં ટુ પોઈન્ટ ઓ કાર્યક્રમ યોજાયો, જેમાં પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. મકનસર ખાતે શ્રી મોરબી પાંજરાપોળ ટ્રસ્ટનો આ કાર્યક્રમ છે, જેમાં સુરેન્દ્રનગર અને કચ્છના સાંસદ સહિત મોરબીના ધારાસભ્ય હાજર રહ્યા હતા. આગેવાનો તેમજ સંસ્થા દ્વારા પાંત્રીસો વૃક્ષ વાવવામાં આવ્યા. મોરબીમાં કેબિનેટ મંત્રીનું મોરે મોરા મામલે નિવેદન, જેમાં આગેવાનોને શોભે તેવું નિવેદન આપવું જોઈએ તેવું મુળુભાઈએ જણાવ્યું.
એક પેડ મા કે નામ બે હજાર ચોવીસ પાંચ વિશ્વ પર્યાવરણ દિવસે મોદી સાહેબે આ જાહેરાત કરી હતી અને એ જાહેરાત એટલા માટે કરી હતી કે આજે પર્યાવરણની બાબતે બધા જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે જાગૃત બનવાની જરૂર છે, અને એ જ રીતે આ વખતે પાંચ જૂન બે હજાર પચીસના દિવસે પણ વિશ્વ પર્યાવરણ દિવસમાં એક પેડ મા કે નામનું જે અભિયાન છે એને ટુ ઝીરો અભિયાન તરીકે, એટલે બીજા વર્ષનું અભિયાન અત્યારે ચાલી રહ્યું છે. મોરબીમાં આજે ખૂબ સારું કામ થઈ રહ્યું છે કે બારસો વીઘા જમીનમાં આટલા મોટા દોઢ લાખ જેટલા વૃક્ષો વાવવાનો સંકલ્પ થાય અને પાંત્રીસો જેટલા વૃક્ષો આજે વાવવામાં આવે, અનેક સંસ્થાઓ એમાં જોડાય, ત્યારે આમાં ગરમા ગરમ વાતાવરણની કંઈ વાત આવતી, રાજકીય રાજકારણની કંઈ આવતી નથી.
ભાજપ અને આમ આદમી પાર્ટી સામે
એ તો બધા રાજકીય પાર્ટી જે હોય એ બધા પોતપોતાની રીતે વાત વાત કરતા હોય.
મોરે મોરો દેવાની વાત છે, રાજીનામાની વાત છે.
દરેક વ્યક્તિએ આગેવાન પાર્ટી હોય અને વાતમાં જે આગેવાન છે એને શોભે એ પ્રકારના શબ્દોનું ઉચ્ચારણ કરવું જોઈએ.